એક પાર્કિંગ છે, ઉપર આવો ત્યારે એક પાર્કિંગ બીજું પણ આવે છે, ત્યાં તમે ગાડી પાર્કિંગ કરજો તો પણ ચાલે અને એને આગળ પાર્કિંગ કરજો તો પણ ચાલે. એટલે અહીંથી આગો નથી બહુ. હવે અહીંયા પાર્કિંગ છે ગાડીઓનું. અહીંથી નીચે રસ્તો જાય, આ રોડ નીચે જાય છે. હવે આપણે નીચે ઉતરીએ છીએ. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો આપણે આજે જઈએ છીએ કદમગીરી. કદમગીરી ડુંગરો છે અને કમળાઈમાનું મંદિર છે ડુંગરા ઉપર, ત્યાં આપણે જવાનું છે. અત્યારે જાવીએ છીએ. આ છે રોડ અને બંને બાજુ ભાઈ લીલા ઝાડવા આવેલા છે, ફર્સ્ટ ક્લાસ. અને રોડ પણ બહુ સારો છે અત્યારે, જુઓ તમે, ફર્સ્ટ ક્લાસ. થોડોક વચમાં ખરાબ આવે છે, બગદાણાથી આવો ત્યારે રસ્તામાં થોડોક ખરાબ આવે. આ રોડ તો બહુ સારો છે. અહીંયા આરસીસી આવી ગયો છે અને બંને બાજુ જો ઝાડવા છે મસ્ત મજાના લીલા, અને સામે દેખાય છે ડુંગરો છે, ત્યાં આપણે જવાનું છે. અત્યારે વાદળછાયું વાતાવરણ છે, તડકો નથી. અને અહીંયા સોંકડી આવે, આ સોંકડીથી વાળી દેવાની ગાડી, એટલે સીધી જ ડુંગરા ઉપર વહી જાય ગાડી. આ રસ્તો સીધો ડુંગરા ઉપર જ જાય છે. આ રસ્તો સીધો જ ડુંગર ઉપર જાય છે ભાઈ કદમગીરી. વાતાવરણ એકદમ મસ્ત છે અત્યારે. અહીંથી ડુંગર દેખાય છે મસ્ત મજાનો અને રસ્તો પણ મસ્ત છે. તો ભાઈ ધીમે ધીમે આપણી ગાડી ઉપર જાય છે. આ ડુંગરો છે અને આ રસ્તો છે, આ ઢાળ વાળો આવે એવું બધું છે. અને ભાઈ ટુ વ્હીલર લઈને આવો તો પેલા બીજામાં જ હાલે, કારણ કે ઢાળ થોડોક વધારે પડતો છે, એટલે પેલા બીજામાં જ ગાડી હાલે. અને ડ્રાઈવર પણ સારા જોઈએ, નકર ભૂલ પડી ગઈ હોય ને તો નીચે વયા જઈએ. ધ્યાન રાખીને ગાડી હાંકવી પડે, બહુ સલામતી રાખવી પડે. આ જો ઇંગલ મારેલી છે એ માટે, જેથી કરીને કોઈ આમ ન વયું જાય એ માટે ઇંગલ મારેલી છે. અને ઢાળ બહુ ઊંચો છે ભાઈ, તો ગાડી કેટલી ગાંજે છે, પેલામાં જ હાલે છે છતાં પણ ગાંજે છે એટલી બધી. રસ્તો છે. આ ઇંગલ પેલા નહોતી, અત્યારે ઇંગલ મારી દીધેલી છે. પેલા થોડોક સમય પેલા આપણે આવ્યા ત્યારે નહોતી. અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને ભાઈ હજુ ભયંકર વાંક આવે આવા, એટલે ધ્યાન રાખીને ગાડી ચડાવવી પડે, નકર અટવાઈ જાવી.
આ રીતનું છે, મારી દીધી એટલે વાંધો નહીં સેફટી માટે. અહીંયા આગળ જો થોડુંક ખબળી ગયું છે આ વરસાદના કારણે, કારણ કે સાડે પાંચ દિવસ વરસાદ બહુ પડે છે. આ બધા વાહન બધા ઉપર જ આવી જાય. નીચેનો નજારો જોવો તમે, મસ્ત મજાનું છે. અત્યારે ધુખાર છે, ધુખાર વાતાવરણ છે. અને સામે જોવો દેખાય છે રસ્તો છે, આપણે ક્યાંથી આવેલા છે આ ઉપર સામે દેખાય. ધુખાર છે એટલે બહુ નહીં દેખાય ક્લિયર, કારણ કે એ બધો રસ્તો છે, ત્યાંથી એટલો ડુંગર ઉપર છે. અને અહીંથી જવાનું છે ઉપર. આપણે આ ગાડી પાર્કિંગ કરી દીધી છે, કારણ કે અહીંયા બહુ વધારે પડતો ઢાળ છે, એટલે એ ગાડી આપણે પાર્કિંગ કરી દેવી. પહેલાંમાં આકે તોય બહુ ગાં છે, તોય સડી નથી શકતી, એટલો રેસ પડે. અહીંયા ઉપર જવાનું છે આપણે. આ રીતના ભેખાડા છે ભાઈ બધી, અને ખબળી જાય, કારણ કે વરસાદ આવે ને એટલે ખબળી જાય. જુઓ તમે, હવે આપણે અહીંથી હાલીને ઉપર જઈએ કમળાઈમાના ડુંગરા ઉપર. જુઓ તમે, મસ્ત લોકેશન છે. અને પથ્થર બધા જો ખબળે છે, ધ્યાન રાખવું પડે. એટલે આપણે ઉપર પહોંચી ગયા છીએ કમળાઈમાના ડુંગરા ઉપર. તો ચાલો દર્શન કરવા જઈએ હવે. અહીંયા ભાઈ આ મંદિર છે અને અહીંયા ઉપર જગ્યા છે. આ બધી લોકેશન મસ્ત જગ્યા છે. અહીંયા ઉપર આખો ડુંગર દેખાય ઉપરથી, મસ્ત મજાનો. અને આ રીતની જાળી મારેલી છે ઉપર બધે. ઉપરનો વ્યૂ બહુ મસ્ત આવે.
બનાવી દેવી છે. ગુફા મંદિર છે હવે.
આ ગુફા છે, આપણે અંદર મંદિર છે ને ત્યાં જાવી આપણે. આ ગુફા છે, તમે જ્યારે આવો ત્યારે દર્શન કરવા આવજો જરૂર. ડુંગર પગથિયા છે ભાઈ, ઓલી બાજુ આવો તો આ પગથિયા ઉપરથી હાલીને વહી આવો ને આ બાજુથી આવો તો ગાડી લઈને વહી આવો. બંને બાજુથી રસ્તો છે હવે એવો. અહીં પાણીની લાઈન પણ નાખેલી છે ઠેઠથી ઠેઠ સુધી. મસ્ત લોકેશન છે. અહીંયા પાણીનું પરબ છે ભાઈ, ઠંડુ પાણી પણ અહીંયા ઉપર મળી રહેશે અને પ્રસાદીની સુવિધા પણ ઉપર હોય છે. હવે અત્યારે ધુખાર છે એટલે બહુ દેખાત નથી ક્લિયર. પ્રગટાવવામાં આવે છે અને લાખોની સંખ્યામાં અહીંયા ભક્તોની ભીડ હોય છે. બતાવી દઉં સારે ફરતીથી આ રીતનું બધું હોય છે અહીંયા.
બાકડા પરથી નીચે ઉતરો, બાકડા બેસવા માટે છે.
આ રીતનું બધું.
બધી જ જગ્યામાં ભાઈ જગ્યા ન હોય એટલા લોકો બેઠા હોય. એ દિવસે બહુ માણસો હોય કમળાઈ ઉતાવણીની દિવસે. પણ એક પાર્કિંગ છે, ઉપર આવો ત્યારે એક પાર્કિંગ બીજું પણ આવે છે, ત્યાં તમે ગાડી પાર્કિંગ કરીએ તો પણ ચાલે અને એને આગળ પાર્કિંગ કરીએ તો પણ ચાલે. અહીંથી આગળ નથી બહુ, હવે અહીંયા પાર્કિંગ છે ગાડીઓનું. અહીંથી નીચે રસ્તો જાય, આ રોડ નીચે જાય છે. આપણે અહીંયા જુઓ તમે, મોરારી બાપુએ હવા મહેલ બનાવેલો છે હવા પાણી માટેનું, એટલે મસ્ત બનાવેલું છે. સામે જે દેખાય છે એસ લખેલો છે, ત્યાં હેલિકોપ્ટર ઉતરે એવું લાગે છે મને કે એવું બનાવેલું છે, હેલિકોપ્ટર ઉતરતું હોય છે ત્યાં. અને અહીંયાની આગળ જો ગેટ બતાય છે અને મસ્ત બનાવેલું છે હવા પાણીનું, મસ્ત હવા મહેલ કહેવાય. અત્યારે થોડીક દુખાર છે એટલે ક્લિયર નથી દેખાતું. મસ્ત છે. અહીંયા નીચેથી રસ્તો છે ના જવાનો, જો રસ્તો દેખાય છે. બધા ભાઈ ભયંકર વાંક આવે, ઉતારતી વખતે ધ્યાન રાખવું પડે. ચેનલમાં પહેલી વાર હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા અપડેટ તમારા સુધી પહોંચી શકે. હવે આપણે નીચે ઉતરવી છીએ દર્શન કરીને, એટલે બંધ ગાડીમાં ઉતરી જવાનું ધીમે ધીમે ભાઈ, કારણ કે ઢાળ બહુ છે એટલે કાબુમાં ગાડી ન રહે, એટલે ફૂલ સાવધાનીથી ગાડી હાંકવી પડે. રસ્તો છે મસ્ત રસ્તો છે, રસ્તામાં કોઈ જાતની કમી નથી, એકદમ મસ્ત રસ્તો છે. વાંક છે ઠામુકા, એટલે ધ્યાન રાખીને ઉતારવી પડે ભાઈ. નીચે ઉતરવી છીએ આપણે ધીમે ધીમે, બંધ ગાડીમાં ઉતરી જવાનું અને બ્રેક રાખવાની ભાઈ. બે હજાર વીસ એવું મસ્ત વાતાવરણ છે અત્યારે, ઠંડો પવન આવે છે ભાઈ, લહેર અત્યારે તો આમ તો ચોમાસું કહેવાય ને, કારણ કે ગયા મહિને વરસાદ પડી ગયો એટલે ચોમાસું જેવું છે ને, મસ્ત વ્યૂ આવે. અને આજે ટ્રાફિક પણ ઓછી છે, બહુ નથી ટ્રાફિક, એટલે ટ્રાફિક પણ બહુ હોય.
હવે ખૂબ સારી જગ્યા છે, બંને બાજુ ઝાડવા વાવેલા છે અને અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને એકદમ નજારો ફર્સ્ટ ક્લાસ છે. અત્યારે ઠંડો પવન આવે છે અને ડુંગરા ઉપર જવા માટે પણ ખૂબ મજા આવે. સરસ છે ભાઈ, ફરવાલાયક જગ્યા છે અને મસ્ત મજાની વાતાવરણ છે ઠંડુ. ખૂબ સારી જગ્યા છે કદમગીરી. તો આજના વિડીયોમાં બસ એટલું જ તે. નવા દિવસ સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. ચેનલમાં પહેલી વાર હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આવજો, નવા દિવસ સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો. હર હર મહાદેવ.